નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ, વાત કરીએ વિસ્તારથી, તો વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના નાનાપોંઢા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ Namo Ke Naam રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 135 યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવ્યા. આ અનોખા માનવતાવાદી કાર્યના દ્વારા સમજૂતી થાય છે કે દરેક નાગરિક પોતાની નાની સહાયથી પણ જીવન બચાવી શકે છે. કેમ્પમાં ભાગ લેનારા લોકોમાં સામાન્ય નાગરિકો, યુવાનો અને મહિલાઓનો ઉત્સાહ જોવા મળ્યો. ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ રક્તદાન કાર્યની પ્રશંસા કરી અને આ પહેલને જનહિત માટે પ્રેરણાદાયક ગણાવ્યું. તેમણે જણાવ્યું કે રક્તદાન એ માત્ર એક માનવતાવાદી કાર્ય નથી, પરંતુ દેશ પ્રેમ અને સમાજ પ્રેમનું એક પ્રતીક છે. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય માત્ર રક્ત એકત્રિત કરવાનો ન હતો, પરંતુ યુવાનો અને જનતામાં સેવાભાવ, સન્માન અને દયાળુતાનો ભાવ પ્રેરિત કરવાનો હતો. રક્તદાન એક એવી શક્તિ છે જે કોઈના જીવને બચાવી શકે છે અને એક નાના પ્રયાસથી પણ ભવિષ્યમાં મોટો ફેરફાર લાવી શકાય છે. આ ઇવેન્ટ દ્વારા સ્પષ્ટ થાય છે કે દરેક નાગરિકની એક નાની મદદ પણ સમાજ માટે અમૂલ્ય છે. એકમાત્ર યુનિટ રક્ત પણ કોઈના જીવનમાં આશા, પ્રાણ અને ઉજાસ લાવી શકે છે. સામાન્ય નાગરિકો, યુવાનો અને મહિલાઓએ આ પ્રેરણાદાયક પહેલને જોઈ પોતાના જીવનમાં સામાજિક કાર્ય માટે પ્રેરણા લેવી જોઈએ. રક્તદાન માત્ર સામાજિક સેવા નથી, પરંતુ માનવતા, સમાજ પ્રેમ અને દયાળુતાનું પ્રતીક છે. આ રક્તદાન કેમ્પ વાસ્તવમાં દરેક નાગરિકને પ્રેરણા આપે છે કે જીવનમાં આગળ વધવા સાથે સાથે સેવાભાવ, સંસ્કાર અને સહકાર પણ જાળવવા જરૂરી છે.